ધારી નજીક ચલાળા પાસે માનવ વસાહત પાસે વન વિભાગ દ્વારા દીપડાનું એક દિલ ધડક રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું. ધારી ગીર પૂર્વ વન વિભાગ નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલાને માહિતી મળેલ હતી કે ચલાલા ઈંટ બનાવતા મજૂરોની ઓરડીમાં શિકારી શોધમાં દીપડો ઘૂસી ગયેલ છે. આ બનાવને ગંભીરતાથી લઈને રાજદીપસિંહ ઝાલા દ્વારા તાત્કાલિક સરસિયા રેન્જના સ્ટાફ અને વેટરનરી ડોક્ટર સહિત રેસ્ક્યુ ટીમની જાણ કરતા તાત્કાલિક વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને ખૂબ જ જટિલ કામગીરીથી પૂર્ણ કરેલ છે. પ્રથમ વખત આ દિલ ધડક ઓપરેશનમાં ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. વન વિભાગ દ્વારા દીપડાને ટ્રેન્ક્યુલાઇઝ કરીને એનિમલ કેર ખાતે ખસેડવામાં આવ્યો છે અને દિલ ધડક રેસ્ક્યુ કરવામાં આવ્યું.